હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ અને હેપી ન્યુ યર. નવું વર્ષ,
જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર.
નવું વર્ષને ખૂબ ખૂબ બધાના શુભકામના. આમ ગણો તો આપણું તો વહી ગયું છે, આમ નવું વર્ષ આવી ગયું છે બે હજાર ચોવીસનું સાલ પ્રમાણે. તો હેપી ન્યુ યર, તમારું બધાનું વર્ષ ખૂબ સારું જાય, અમારું પણ જોડે જોડે આપણા બધાનું વર્ષ બહુ સારું જાય એવી શુભકામના બધાને. અને અમે જઈએ છીએ અત્યારે મારા મમ્મીના ઘરે. છોકરાઓને રજા છે, મારા મમ્મીના ઘરે કે દિવસના નથી ગયા તો તેડાવે છે. તો કાલ સન્ડે હતો તોય નથી જવાનું, એટલે હું દર્શ ને ભૂમિ અત્યારે નીકળી જઈશ અને પાછા હાનનામાં આવતા રહીશું મારી રીતે પાંચ વાગ્યા બરાબર. અને ભાવેશને અહીંયા મૂકીને જઈએ છીએ,
હા.
એટલે અમે જઈએ છીએ. ચાલો તમે પણ અમારી જોડે મુલાકાત લો કંજડાની. હું લઈ લઉં છું એક અત્યારે ત્રોપો, પીન નીકળું છું, પછી ત્યાં જઈને જમી કરવીને ત્યાં જ જમવાનું છે. ચાલો.
જય શ્રી કૃષ્ણ. હાય, જય સીતારામ.
ચલો અમે જઈએ છીએ કંજડા. જુઓ ફ્રેન્ડ્સ, આવી ગયું અમારું ગામ. આ છે અમારા ગામમાં જ ગરતા જ તે સ્કૂલ બતાવે છે પહેલાં સ્ટાર્ટિંગમાં. આ બધા છોકરાઓ છે. હાલાકી હું આ સ્કૂલમાં એક વર્ષ પણ ભણી નથી. મારા પપ્પા ગવર્મેન્ટ જોબ કરતા એટલે બધે બહાર જ રહેવાનું થતું, એટલે બધે બહાર જ ભણ્યા છીએ. જો આ બધા ગામના છોકરાઓ સ્કૂલમાં જાય છે બધા. જો બધા, જો પેલી છોકરી હા કે છે ચલો અમે જઈએ છીએ આગળ આગળ. હવે અમારા આ બધું બસ સ્ટેશન છે ને સ્કૂલ ને બધું અહીંયા છે અમારા સ્ટાર્ટિંગમાં. આ બધું ગામ વિસ્તાર કહેવાય છે. મારા પપ્પાનું ને એનું ઘર પ્લોટ વિસ્તારમાં ગણાય જાય છે, પણ ગામને પ્લોટ વિસ્તાર ટચમાં છે. પ્લોટ ઘણો પાછળ બીજો વધેલો છે, પણ મારા પપ્પાને એની શરૂઆતમાં જ તે આવી જાય છે ઘર. આમ શામળા બાપાની મઢી આવી ગઈ છે, એની પાછળ જ નેરું આવી જાય છે અમારે. જો હું તમને તમને બતાવું, જો આ નેરું છે, આ નેરું આવી ગઈ. નેરાને આ સાઈડનો ભાગ બધો ગામ વિસ્તારમાં ગણાય છે અને આ નેરું છે પાણીનું નીકળેલું છે, ડુંગરનું પાણી બધું આવે. અને આ બાજુનો વિસ્તાર બધો પ્લોટ વિસ્તાર કહેવાય છે. જો આવી ગયા મારા પપ્પાના મારા પપ્પાનું ઘર.
અહીં અંદર આવો.
આ છે ઘર, આ બાજુ ઘર છે, આ બાજુ કિચન છે. ચાલ કિચન બસ ટ્રેક્ટર છે, હે આ બાજુ ટ્રેક્ટર છે.
આ બાજુ ટ્રેક્ટર છે. હા,
તો આ રસોડું છે, રસોડું ઉતારે આ મસ્તી ગલી છે, અંજવાળું પડે ને દરવાજો નીકળે.
જો આની બહાર તો જવાય.
આ મસ્તી ગલી છે. જો જો મારા દર્શુભાઈ દોડો મળ્યો, બસ બસ પાછો વહી. આ મસ્તી ગલી છે. આ બધું સામાન વધારાનું પડ્યું રે. મારા મમ્મી, જય શ્રી કૃષ્ણ મમ્મી. જય શ્રી કૃષ્ણ.
બાપાને તો જઈ છે, તમારા પપ્પાને જઈ.
દર્શુભાઈ હાટુ જો રવા ઈડલીની તૈયારી થાય છે. શું બને છે બા? શું બનાવે?
ઇડલી.
રવા ઈડલીની તૈયારી થાય છે. આમાં મમ્મીને કિચન છે. જો
અને આ મશીન.
મશીન છે. તું ચાળા લઈ લીધા ને મશીનના?
હા, નહીં,
હા.
અહીંયા બધું છે, આખું ગામ બંજારાનું.
ભૂમિ તાલે.
જો ફ્રેન્ડ્સ, મારા પપ્પાની વાડી.
દર્શુભાઈ હિંચકા ખાવા માંડ્યા.
મારા પપ્પા જો ટ્રેક્ટર લઈને હાકે છે.
હા, બસ એવું ઉતારી. જા, તું બેસી જા.
દાદા અરે
દર્શ ક્યાં ગયો? દર્શ આવી એ ઘડી કાલ. ના ના,
હિસકો જ્યાં હિસકો હિસકો ઉતારી લો.
શું ઉતાર લો.
આ બેઠો આમાં.
આ વાડી, આ ઘઉં કરી નાખ્યા ને મમ્મી બધા.
મમ્મી બેઠો દાદા.
હમ ના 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 જો ટ્રેક્ટર.
અરે
દર્શ અંકો રહેજે હો, આ બાજુ રહેજે. ના ના, એ તો બેઠો જ તો ને.
ઓલો હથોડો તો એમ ના ખાવા દીધો.
ગમવું
જમરૂખડીમાં જામફળ તો છે પણ ઝીણા ઝીણા છે કાસા.
હા, નથી આખા હો, પણ બહુ
ઝીણા ઝીણા કાસા છે.
તોય જો
રીંગણી રાજો કાચા છે મમ્મી.
નથી આખા.
આંબો હજી ફૂટ્યો નથી ને? આંબો નથી ફૂટ્યો ને?
દાદા
ટ્રેક્ટર ચલાવે. આ મમ્મી મરસી કાઢ નાખવાની છે.
કટર તો મારે છે.
જો છે ને સરસ વાડી જો.
સીપડી ઉતારી.
કઈ હા, ટ્રેક્ટર ની પાસે દેખાય છે જો ને, દેખાય છે આવલે ને.
હે
હા હા, તારી જો દર્શ આવી આય, આ બાજુ આય.
આખો રે
મોઢે આમ જો ને, મોઢું જો ઓલી આખી સોડા પી ગયેલું ને આમ જો બગડેલું બે મહિને ત્યારે.
આખે થોડા બી ગયા મમ્મી.
જો ફ્રેન્ડ્સ, હું કાર તો ચલાવી છે પણ ટ્રેક્ટર ફર્સ્ટ ટાઈમ ચલાવું છું હું મારા પપ્પાને ત્યાં. જો અત્યારે હું ટ્રેક્ટર લઈને ટ્રાય કરું છું. ચલો
યુવરાજ કોઈ નહીં ભાગે, યુવરાજ કોઈ નહીં ભાગે. અહીંયા ઉભો રહે, હરખો આવે. પછી સીધે સીધી રાખો ને તમ બમ નથી કાપવાના. મારે બે ત્રણ બે કોઈ થાય.
મૂકી જાય થઈ ગયો નહીં.
બોર દર્શ લે, બોર ખાવો છે?
બહુ છે
એપલ બોર. આ એપલ નથી ને મમ્મી?
બહુ શું છે, આ એપલ જ છે પણ બહુ નાના છે, હજી મોટા ક્યાં?
કા પેલા બહુ આવતા મોટા મોટા, ખબર એપલ બોર?
હા, એ હજી આ નાના છે પણ મોટા આવે થાય આ મોટા.
હા છે.
ભાઈ,
જો ફ્રેન્ડ્સ, મારા મમ્મી એને કોબી કરી. જો કોબી દડો થાય, જો તમને દેખાશે, આમાં કોબી નો દડો છે. જો જરિયા કોબી દડો.
ક્યાં?
આ મમ્મી અંદર જ થાય ને બહાર કા મોટા મોટા દડા?
ના, પાંદડા ભેગા થતા જાય છે ને.
એટલે ઈ કોબી પર દડો જ થાય ને આખો.
હા હા, એ દડો
તો આ જો બને જ છે આમાં દડો. જો એક તો બની ગયો. જો આમાં આ કોબી દડો છે.
અહીંયા જોજો. હા,
જો ફ્રેન્ડ્સ બનેલો, જો જો અહીંયા છે.
જો
જો આ મોટો બની ગયો. જો જ્યાં મોટો બને છે, આ ધીરે ધીરે ભેગા પાન થઈને મોટો થઈ જશે આ દડો.
જો આ બની ગયો. હા હા, એમ પછી આ, હા, પછી ફુલેવર જોઈએ.
જો બધામાં બને છે. જો આમાંય છે આ ફ્લાવર. હા, આ ફુલેવર કર્યો છે.
જો આમાં તે કોબી છે ફ્રેન્ડ.
જો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત થયો સાવડો. આ જો આ સરસ થયું છે. ઘણા ઘણા દડા બહુ મસ્ત છે અને અમુક અમુક છૂટો છૂટો થયો. કેમ મમ્મી?
હા, એ નો હારો હોય.
આજે સરસ છે આખા.
હા હા આ છૂટો છૂટો એ કાઢી નાખવાનો, એ નથી હારો, પણ જે આ થાય છે ને એ સરસ થાય છે.
જો
જો આ બધા છૂટા છૂટા.
મમ્મી, એક ખાવ તો
મારા મમ્મી જો મૂળા લે છે ત્યાં, એમાં લસણ છે બાજુમાં, આ બધું કર્યું છે.
જો ફ્રેન્ડ, આ કેરેટ.
આ બાજુ ડુંગળી છે.
ફ્રેન્ડ, આ કેરેટ જો ફ્રેન્ડ.
હાલે ફ્રેન્ડ્સ ને કેરેટ બતાવી દે. લે
કેરેટ હમણાં કાઢું.
કેરેટ કાઢીશ તું?
હા,
આપણે ખબર ઓલો રેબિટ કેરેટ કાઢો, એમાં નથી, એમાં નથી. મારા મમ્મી એને એને ડુંગળી ને એવું થોડું થોડું જ કર્યું છે ખાવા પૂરતું. કેરેટ છે બધું એ થોડું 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 કર્યું છે.
કાઢો એક ડુંગળી.
નાના એની નથી કાઢી. આ બધા લીંબુડા છે, ઓલી બાજુ ઘઉં દેખાય છે. એમને આ વાડી અમારે લીલું સમજ, એને પાણી તો હોય છે ને, ડાર છે, કૂવો છે, કૂવામાં પાણી ખૂટતું નથી, લીલું સમજ હોય છે. બારે અમારા વરસનું લસણમાં મમ્મીને ઘરથી આવે બધું વર્ષે. મારા મમ્મી દર વર્ષે અમારે બધા ભારો હાટો એટલો કેરો લસણનો કરી નાખે. મારા મમ્મીની જો કે જમીન ઘરે વાવતા નથી, ભાગવી જ આપી દે છે. એ બીટો જમીન વાવતા નથી, ભાગવી જ આપી દે છે. પણ આ લસણ એવું થોડું ખાવા પૂરતું બધું કરે. આ લીંબુડા છે બધા.
પેલા હું
જો
મૂળા
ગાજર તો હજુ નથી થયા, રેડીશ ખેંચે છે દર્શ.
તો ગાજર નથી થાય.
લે દર્શ,
સુપર ખેસું છું લ્યો.
લ્યો બસ. આમ આમ બધા આ બધું છે ને એકારે ભેગું કરીને ખેંચવાનું. ચલો ખેંચો બે ભેગું થઈને.
હું એક ખેંચું.
ચલો
મેથી
ભેગું થઈ
આમ આમ હમ જો
તને કહું, મેથી આમ શીંગો આવી ગઈ છે પણ કડવી તને ખાઈ હોય તો કે.
આ નીકળ્યું રેડીશ.
હે બેટા,
જો ના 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 અહીંથી કેવી દેખાય જો.
ઈ લીલી સમ
આ ચણ્યા.
જો હા, એ ચણ્યા કર્યા છે અહીંયા.
ભાઈ.
આખી વાડી જો કેવી દેખાય ને ફરતા જો ડુંગરા છે. જો
ફરતે ફરતા ડુંગરે ડુંગરા.
ફરતા ડુંગરા છે એકદમ લીલા સમ થઈ જાય ચોમાસામાં બહુ મજા આવે.
હવે હું હવે બા ક્યાં લઈ જઈશ?
ઠેઠ આ ઓલા નાળિયેરીથી દેખાય તે આમ સુધીમાં પપ્પાની એની વાડી છે.
ભાઈ, આગળ એમ કઈ ગયો ક્યાં તો
જો આ ડાર છે, જો હું કહું ને હજી કૂવો તમને બતાવ્યો નથી, કૂવો ત્યાં એ બાજુ વાડીની બાજુમાં છે કૂવો, હું દેખાડીશ પછી. જો આ ડાર છે.
ફ્રેન્ડ ફ્રેન્ડ મારી આગળ લીંબુ કઈ ગયું?
હતાઈ ગયા ખીચામાં.
એ
આમાં બધામાં આંબા કરી નાખ્યા છે મારા પપ્પાએ નહીં તે. જો જો ફ્રેન્ડ્સ, કચ્છ ભુજના લાવ્યા છે આંબા.
અરે હું જાઉં લીંબુ આગળ.
ખેડોય
હે
લા લા લા,
અંજાર પાસે ખેડોય,
ખેડોય
મેં દાદા હું
અંજારથી અગિયાર કિલોમીટર,
ખેડોય ખેડોયથી લેવા છે.
અંજારથી અગિયાર કિલોમીટર થાય. નર્સરી છે મોટી જબર.
હમ જો
હા, શક્તિભાઈ ને બધા વાવ્યા ને આંબા, એ ન્યાથી જ લાવ્યા છે.
છે.
ગિરિરાજ ફાર્મ.
હા, અમારા કંજેડામાં નહીતર આંબા વખાણાય છે બધા.
એટલે આંબા થઈ જાય ઘણા.
હમ ઘણા થઈ જશે. હું હા, જો અમારા દર્શુભાઈ લીંબુ બધા શું હંગર્યા છે ક્યાં?
રાઉન્ડ એન્ડ રાઉન્ડ ફાયર.
બધા બધા ખિસ્સા ભર્યા.
આમ પાછળ જો, પાછળ ખિસ્સા નહીં, ટોપી ભરી છે.
હે પાછળ બતાય. જો તો જો બસ
એ મારા ખિસ્સા ભરાઈ ગયા હતા.
બધા બસ હવે.
શું આવ્યું જોતો તને કહું નહીં ના.
હે અહીંયા અમારે જો આમાં છે. જો બોર કેવા પાક્કા પાક્કા.
હાય, હાથમાં લેવાય તો હાથમાં
જો ફ્રેન્ડ્સ, મમ્મી આપતા રહેશે બોર અને દશુભાઈ ખિસ્સામાં ભરતા રહેશે.
અને ખાતો રહું છું.
ખાતો રહેશો, ખાવાનું નથી. કેટલી વાર કહેવાનું, ખાવાનું નથી, ખાવાનું નથી. કા
કોઈ ખાતર ખાવું.
ના, તારા ખિસ્સામાં બોર ભાઈ.
આ શેક ડેમ છે આખો બાંધેલો, મારા પપ્પાની વાડીની બાજુમાં.
મને તો જવા દે તો ખરા.
હાવ જો જો ફ્રેન્ડ્સ, કેટલા બોર ભર્યા. જો બોડી તો જો, બોર બોર ઓહો, આમ જો નહીતરા બોર જ છે. જો વટાણો ને. હા, એ જોયું મેં. કેમ દર્શુભાઈ મજામાં? જો મારા પપ્પા અહીંયા હિંચકો બાંધ્યો જો, એટલે છોકરાને બધાને મોટા હિંચકી કે
મારા મારે છે ને બોન્સ તૂટી ગયા છે હવે. હાલ આને કહેવાય બોન્સ નથી આમાં.
બોન્સ નથી છે, બોન્સ તૂટી ગયા છે.
હા, નથી હવે, તૂટી ગયા. હા, અહીંયાનો બોન્સ તૂટી ગયો.
હવે આપણે તે પાટો બાંધવો પડશે ને. કેટલા દિવસ તાર હાલવાનું બંધ. જો ગંદો પગ ક્યાં બગાડ્યો?
આમાં બોન્સ બહુ છે, આમાં નથી બોન્સ.
એકમાં બોન્સ બહુ છે ને એકમાં નથી એમ ને?
હા.
તે કાંઈ વાંધો નહીં, તું શાંતિથી બેસજે, તું ઊભો ન થતો ને. આમાં તાર ધ્યાન ન રાખવું ને. કૂવો છે અહીંયા, કૂવામાં પાણી જો દેખાય સામે, પાણી એટલે છે, બધું પીવાઈ જાય છે.
આ મસ્તી કુંડી બનાવી છે, છોકરા બોકરા નાય અને એવું બધું. જો અત્યારે આ કે દોસ્તની સફાઈ નથી થઈને પડી સામને અમને આમને, કેમ કે કોઈ છોકરા નથી. મારા ભાઈ ને મારા ભાભીની બધા સુરત રહે છે. અમે અમે ક્યારેક આવીએ. એક બેન ભાવનગર છે, એક બેન અમદાવાદ છે અને ભાઈની સુરત છે. તો છોકરા અને છોકરા કોઈ નાના નાના કોઈ છે નહીં, જેથી કરી કોઈ નાય. જ્યારે દિવાળી વેકેશનમાં ભેગા થાય ને ત્યારે બધા ઘસે, એકવાર મળીને બધા સાફ કરે અને પછી એમાં બધા નાય. જો કેટલું મસ્ત દ્રશ્ય થઈ ગયું છે. પાછળ જો ડુંગરા, જો પાણી શરૂ કર્યું, પાણી આવવા મળ્યું, કુંડી છલકાઈ જશે હમણાં કુવામાંથી. હા હા, વેસ્ટ ન થાય, બીજું થોડું કુવામાં ને કુવામાં જાય. હા,
ટાટા.
ટાટા, Bye bye.
આવજો. Tata કહી દીધું.
ટાટા.
સારું, આવજો હો તમારો.
આવજો.
હા, આવશું એમ નહીં, આ વખતે કેમ આવ્યો ખબર કાઢવાનો કહો તો આવતા જ નથી.
આવશું આવશું
આવજો પપ્પા.
આવશું આવશું.
ટાટા.
ધીમે ધીમે લઈ.
હા હા, ના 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 ના, એક તમ તાર ચિંતા નહીં.
ધીમે આવજો બેટા.
અને અમે આવ્યા છો આજ મોડા, એટલે અત્યારે બધું તૈયાર જમીએ છીએ. અમે બધા જમી લઈએ. આજ ત્યારે આવ્યું છે કેમ કે મારા મમ્મીને ઘરથી અમારે મોડું થઈ ગયું છે. ભાવેશે જમવાનું લાવી રાખ્યું હતું અને અમે બધા બેસી ગયા છીએ જમવા, એટલે ફોન કર્યો હતો. પણ હા, મારા મમ્મીને ઘરના મૂળા ખાઈએ છીએ એમ. અત્યારે રાત્રે ખવાય નહીં એમ કે છે, મૂળા પર દૂધ હોય ને તો ન ખવાય એમ છે મને. અમે તો ખાઈએ ડુંગળી ને બધું રાત્રે એમ, કેમ કે અમે કોઈ દૂધ ખાતા જ નથી. દૂધ ગરમ કરીને પીવું હોય તો શરૂ કરી દેવું છે.
તમારી રોટી.
ચલો ફ્રેન્ડ્સ, ફ્રૂટ ખાવા,
ચલો ફ્રેન્ડ, કેક ખાઓ.
ગ્રેપ્સ ખાવા.
હમ
લ્યો, સોમાં દર્શ તો આવું જ કરતો હોય.
રિમોટ પડી ગયો.
રિમોટ પડી ગયું છે ને પેલા તોડી નાખ્યું છે, સારું કઈ રાવા નથી દીધું. ભૂમિતભાઈને જો મોઢું મોઢું થઈ ગયું છે. એને ટેસ્ટ આવે ને એટલે અમારે એવું જ મોઢું થઈ જાય. કાંઈક આમ વાંચવાનું કહે ને એટલે આવડું એવું જ મોઢું થઈ જાય. ગમે એમ કરો કા.
હા, ઘડી પતંગ ઉડાડવાનું કયો.
ના બસ હમણાં પતંગ ઉડાડવાનું કયો તમે, તમારે ટીવી જોવાનું કયો, ફોન જોવાનું કયો, કાંઈ ન થાય. આવું અમારે જોઈને મોઢું જો જો તો કરીને બેઠો છે.
હા, મન રાખ.
હાલે દર્શ, ચલો અમે દ્રાક્ષ ખાઈ લઈએ છીએ. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
Remote. Thank you, welcome.